એટલે આ પેલી ભેંસ વેચી હતી ને પૈસા કોઈક હાથમાં આવ્યા હતા 40-50 હજાર જેવા ને. એટલે ડાઉન પેમેન્ટ ભરીને એક બાઇક લાવી રહ્યો તો સારું હતું. આમ તો પૈસા વપરાઈ જાય એના કેમ ને એમ તો લઈને લેતા આવું રેડો. અમે ચારનો છોકરો બાઇક બાઇક કરતો હતો, પૂરો છોકરાને ટોકો પાડો. એ છોકરાઓ, એમાં રૂમાલ લાવ દે.
બોલો. લો. ક્યાં જાવું છે?
બાઇક લેતા આવો આપણે તો. તારનો બાઇક બાઇક કહેતો હતો ને, આપણે જૂનું થઈ ગયું પેલું બાઇક, એટલે નવું લાવું ને, સ્પ્લેન્ડર લાવું ને.
ઓય, ચી લાબુ છે? એ સ્પ્લેન્ડર નહીં, સ્પ્લેન્ડર.
એ સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર જે હોય, સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર એ લેતા આવો હો.
આ રોડો. હો.
તો આપણે કોઈ ઘરે રહેજે, હું બાઇક લઈને આવું નવું હો.
આ રોડો. હો.
હા રેડ, હું લઈને આવું.
હો.
આજ તો બાઇક લઈને આવું. હમણાં છે ને ભેમાજીનો વટ પડવાનો છે, બે લુગડો આમ ટાઈટ પહેરીને ચો આમ ગામમાં નહેરો છોકરાને વટ પડશે ને ભાઈબંધ કહે કે ના ના કે મારા બેટા કે લઈ આવી. પણ બાઇકનું નામ શું કશું પેલું સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર કે શું શું હતું? ફોન કરીને હેડ ને તો પૂછી લે જીણ થઈને આપણે હવે હશે. જતા ખરા બાઇક લઈને શોરૂમ વાળાને એટલે ફોન કર્યો હોત તો સારું હતું. નંબર એ મારા પાસે નહીં. હેડ નહીં તો કોક પાસે લેવો ગામમાં છે. હો.
છોકરો રાજી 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 થઈ જવાનો છે કે ને રાજી રાજી નવું બાઈક લઈને આયા છે. મારો બેટો તો રેસાડા લખ્યું થોડા ને આવે.
હા ભેમાજી, હા હા ભેમા.
હા, ઓલા ચીટ ઓગો પાડે છે લે રે. ઓહો, આ તો ગફુરજી છે. શું જોવો છો આમ કોરી મોરી ફરી ફરી?
આ ચારો ચાનો બઠાયો આજે.
નવું લાયો.
કેટલા?
એક પોતરી પડ્યું.
એક ને પોતરી એમ?
હોય.
એટલે તું શોર્ટ રે.
કાકા,
એક ને પોતરી એટલે રૂપિયો ને પોતરી રૂપિયા.
હમ. ના ના, 1,35,000.
તો હા, 1,35,000.
હોય.
અને આ ચાવી છે.
હોય તાર ચાવી તો મને કોઈ બાઈક જ નહીં પાડ્યો તમે.
અને આ ચિયો હાલેન્ડર છે કે પાલેન્ડર છે?
એ છોકરા છે શું કીધું? સ્પ્લેન્ડર તો એ શું શું તમે આડો અંગ્રેજી વસ્તો વસ્તો હરીશ લખેલ છે.
આ મને આવડતો તમે ના ફોર્ચ્યુનર લઈને ફરતા હો.
આ તમારા બેટા તો આજ બાઈક લાવી તો આમ થઈ જશે. મેં આ ગાડી કાલ લઈને ઊભી કરીશ તાર તો બળી જાય.
એટલે આવો તો વિચાર ના આપ્યા માજી પર.
એમ.
અમે લાવશો કોક દાડો.
અમે જો હેડો તમે ચાર લાવા થઈ ગયા.
એટલે એક ને પોતરી લાવ એમ.
હોય.
ગાડી તો સારી છે, પણ મને નથી લાગતું તમારા પાસે ઘણા દાડા ટકે એમ.
હમ. ચમ ના ચમ ટકે? આવું પણ મત બોલો, હમણાં સારું બોલો.
તો તમે પનોતી ના કહેવાય પૂરું.
તો
તો સારું કહો મને. એટલે હવે આ બાઈક તો તમારે નહીં સારું રે?
સારું બોલો આમ કે બાઈક તમારે કે સારું રહે આમ.
સારું રહે સારું.
આ જો આ જો આ જો આ.
તો ભેમાજી, તો બાઈક લાવી છે એમ ને?
હા. હો, બાઈક લાવી દો નવું. રેડી છે ને? આમ કેવું લાગે આમ તમને?
પેડા લાયા?
હો, લાઈન પેડા વળજે તો હાલ નહીં,
લાવો કી.
તો
તો
2 કલાક રહીને તમારે ફોન કરો, મુહૂર્ત કરીશ એટલે પછી તમને પેડા ખવડાવીશ હું.
કાકા,
2 કલાક કેડો તમે અમને ખોખો બતાવશો કે લ્યો ગફુરજી ખોખો.
કાકા, આ તો હાલે ખોખો જ છે.
એમ ખો ખો.
કાલ હોતના મરસું રોટલો ખાતા હતા રે, એ જ છે.
આવી ગયા છે. અને તમે બાઈક લાવ્યો તો
હા તો આ જો આ જો આમાં એવા સમજે ગામમાં અમે વાટકો લઈને બેઠા હશે.
હારે લ્યો, તમને એવા નહીં સમજતા બાઈક લાવી છે ને.
હા હા, રાઈ રાઈ જો આ જો તસવીર.
તો પછી આવું હું હાલ તમે સોદરો પાડો લેવા ગયો છું.
કાકા હોય ને તો પગે નહીં પોકાતા.
એ પગ ભલે ને પગ ધીરે ધીરે પહોંચી દઈશું અમે એક્સરસાઇઝ કરતા.
તમે માર વાત ના વાપરે.
શું બોલો.
હું તમે બાઇક લાવી તો ભલે લાવ્યો.
હા.
તમે જો, પણ હું આવું હોદનો સોદરો પાડો લેવા જાઉં છું.
સોદરો પાડી વળી કેવો આવે?
ઈ આ મોટો શેગડાવાનો 8 લીટર દૂધ કરાય હોય.
એવું હોય?
અને તમે તો બાઇક લાવી છે ને, અમે એ પર વરના લાવ્યા છે.
હા. વરણ લાવશે મારડો અમે તો તમે.
દૂધ ભરાઈને વરના લાવી છે.
અને આ તો દૂધે ના કાઢે, સોદરો પાટો તમારે દૂધે કાઢશે.
એટલે 10 લીટર કાઢે મેળ આવે તો.
હા, 10 લીટર ના
હે?
અને એક પાપડીની બોરી ખવડાવું
કાઢે, આપણે દૂધ પીજો.
હા.
એટલે 4-5 લીટર વધારે પડે, એટલે 14 લીટર દૂધ કાઢશે કે નહીં?
હા.
તો બે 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 ટકનું કેટલું થયું?
14 લીટર ને 14 ની 4 વડે કેટલું થાય? તમે એક ગણો, અમને તો આવડતું નહીં.
ઈ પછી આપણે નહીં ગણું કોઈ, પણ અમે તમને વરના લઈને બતાવશે એક દાડો.
હા. એમ? હા, બતાવો
આવા બે બાઈક ની ને અમારા ઘરે લાઈન લાગી હશે આવા બાઈક.
હાર હેડ બટી, હાલ તો આપણે સાયકલ નહીં હો.
હા, તમે જો તમારી ઓકાત નહીં હાલ બાઈક લાવવાની. મારા બેટા વરના
કોકા ઉપર
એ પાછું હોય તું લાફડા છે
વરના લાવવાની વાત કરે, બાઈક લાવવાની ઓકાત નહીં. હા, શું લાવે ભિખારીઓ?
નતું વાંધો.
ના જ્યાં હોત પાડવા હતી બાઈક લઈને નહીં આયા, ક્યારે આવશે? આ બધું હવે શું કરશે? ક્યારે આવશે? ક્યારે આવશે?
છોકરો લાવ્યો બાઈક છે નવ.
લાયો.
હોય છોકરો ઊભું કરો પહેલો.
કેટલામાં પડ્યું?
1,35,000 ની પડી. મારા બેટા કોઈ ભાવ કરતા જ નતા.
તો હોત પાડી તો હવે કેમ લઈને આયા? હોત
મારું શું એ ગરદી કેટલી હતી?
એટલા બધા બાઈક લેવા આવ્યા હતા?
હોવે, કેવું છે બાઈક આમ સારું?
મસ્ત, રેડી રેડી.
રેડી?
હા, રેડી. નંબર પ્લેટ હા મસ્ત, રેડી, એક નંબર.
જબર ગમી છે, જબર છે, મસ્ત. હા હારડ તું પેલા આપણે ગપુરજીને બધાને કહેતા કે બાઈક લઈ છે આપણે, કે પેડા ખાવા આવે હો.
હારું વળો. હા હા
હટકા દઈને આવજે. લીલાબાઈ ને બધાને કહેજે હો.
એ હારું.
હો જા, હું તૈયાર કરું બધી. આયા તું કઈ ના આયા બધાને?
ઓય બધાને કે ના આવ્યો?
આ પેલા ગફુરજીને, શંકરજીને બધાને કઈ ના આયા?
કલનજીની ઘરે નતા ને શંકરજી ઘરે નતા.
કલ્યાણજી ઘરે નતા એમ? અને અમતાબાન કીધું એમ?
હોય, એને તો કીધું. હોય.
હારડ હું ફોન કરીને કહી છે બીજાને, ચાલે ને?
હારું વળો.
હો હારડ હું ફોન કરું ખરો.
હો.
હેલો, એટલે ગફુરજી વખત આવતો, અમે તમને ફોન કર્યો તો ખબર છે, પેલા બાઇક લાવી દો આપણે તમને વસમાં ધત્યા હતા. અને પેલા શું નામ છે શંકરજીને લેતા આવતો હો. હારડો હટાવજો તરત તરત. હા હારડો આવી રહ્યા છે હો, બધા ફોન કર્યો. હા
એ અમદાજી ભેમોજી રે ને આટલા સોટીને હેડતા તમે, અને બાઇક લાવશે કે નહીં?
હા હા હા, આટલા હેડશે.
હા, એટલા પહોંચ્યા અત્યારે હેડતી.
નવીનું લાવી લાગે.
કાકા ઈયાનો, કાકા ઈયાનો તો,
નવાઈનું નથી લાવ્યું, હા જૂના શોરૂમ નું લાવ્યું છે.
તો એમ તો યાર
હા,
કાકા ઈયાનો તો અહીંયા છોકરાને બાઈક લઈ આવેલો, તમે મને તો સંપલ નહીં લઈ આલતા.
આ સંભળ તો લાયા જ.
એમાં કેવું છે ખબર છે?
હા
આ રીતે ને હમણાં પૈસા ને ઓલા બધાને લેવડ દેવડ ઓછી થઈ ગઈ છે.
હા, કે ખૂટ્યા તો છૂટ્યા છે તો જ લાયા પડે છૂટ્યા હોય.
તાકો આપણે ભેમાજીએ તો બાઇક ના ના ખૂટ્યા ને ખૂટ્યા છે. અને ભેમાજીએ લાવી તો આપણે શું લાવવાનું?
હા. શું લાવવાનું?
આપણે કોઈ નહીં લાવવાનું, આપણા પાસે પૈસા છે.
અમે તો કાલ સોદરો પાડો લાવ્યો તો કોઈ વાંધો નહીં અમારે.
તમે દામના છો જ.
પેલા બેઠા છે બે બાપ બેટો, જોવો તો ખરી.
તો હા.
ઓહો, આવો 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 કપૂરજી, આવો.
હવે આયા તો શું, આયા.
આયા રા. એમ.
તમે આમ થોડુંક બાઇક લાવે એટલે અમને વળી કાળજી અત્યારે થઈ ગઈ છે.
તમે પાડો લેવા જતા પેલો શું કહે કયો પાડો તમે લેવા જતા?
સોદરો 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 પાડો લાવ્યો રહ્યો છે, તમને બળી નહીં ખબર, પણ આજ હોદી લેતા હું.
સોદરો. એ સોદરો પાડો લાય કે ના લાય? હા. ના ના, હા નહીં.
હવે મને નહીં ખબર, તમને કઈ ખબર હશે.
હા, તમે તો નહીં ખાતા
એ ભેમા બા,
હા
તમે.
આ તમને શું બળી ખબર, અમને સંપલે નહીં લઈ આલતા 50 રૂપિયાનો.
હા, તો આ કંજૂસ છે.
આ કંજૂસનું
સારું, એ તો બધું.
આ મારા બેટા હાલ એ બાઈક બતાવો.
અને બાઈક કેવું લાગે બતાવો જ ખરે.
અરે છે જેમ જેમ કહેતા કેવો બળી ખરા ને. હવે હું બાઈક લાવી છે ને કે મને બાઈક હાંકવા હાલે. ઓછા નહીં કોઈ પાછા.
મારા ઓછા હે ને બાઈક હટાવી રાખી લાગે.
પેડા ખવડાવો તો ઘણું છે.
ના ના, બાઈક બતાવો હેડો તમે મોમણ મંગાવો હેડો.
હા, હેડો બતાવો કેવું હે.
બાઈક બતાવો હેડો. આ રીતે ઓય શું છે આમ?
હે.
શું જોવો છો આમ? બાઈક જો, બાઈક છે, કોઈ બાઈકમાં કોઈ નવું નહીં.
અને આમાં આવડી બધી બીડી આલી છે ને ભેગી ચીબડી હારી.
ના ના, ધુમાડી નહીં, ધુમાડી આ તો નવું લઈને આવ્યા છે, નવું.
આ બાઈક લાગે જૂનું ના હે?
આમ જોવો ઓછું ફાડી ફાડી કે પડી રહેશે છે બતાવો તમે.
આ મને તો કલર કલર એવું લાગે, જો આ ખિસ્સા પડી જાય.
નવું બાઈક લઈને
આ નહીં દેખાતા?
નવ છે નવ,
એટલે છોકરો આ જોજે.
એ એટલે ભમેડો આ તો.
તરત લઈને આયા જ નહીં.
એ તો ભમેડું લાગે.
આ હેડ્યું.
આ તારા છે, ભંબાનું જ છે. તું શું શકતો?
તો હું શું કહું,
હા
હા.
આ બધું બાઈક તો અમને ગમતું તો છે, પણ તમે હવે મને પેડા ખવડાવી નાખો તો.
હા, પણ પેલા આ ભૂખ જો ભૂખ.
હવે આ એક તો ભૂખડ આવી છે પેડા ખાવા.
આડો પેડા ખવડે જેડો તમે મેળવું.
એ હું શું કહું, હા, એટલે કરણજીને એને ઓલા શંકરજીને નહીં કીધું
હા, હું તમે ઇંચ ને લઈને આવ્યો કેવા તમે વાત વાત મને વિગરાઈ નાખાય. બોલો.
એટલે એમાં કેવું હતું ખબર છે, અમે પાડો લઈ ઘરે બોધી.
હા હા, હે તમે પેલા હાજી ને આવ્યા હતા નતા લઈને આવ્યા ગફુરજી?
કરણજી
હા, કરણજી ને પેલા બેન શું નામ છે?
અને પેલા શંકરજી એને તમે કીધું તો અમે તો ચેસ કેવા રહ્યા, અમે તો દેખાણા જ નહીં નીકળ્યા.
શંકરજી. હો, તમે કીધું તું કે લઈને આવજો એમ તાર
અમને તો એમ તો જે વાટમાં ધચાઈ એને લેતા અમે.
એમ
સારું, એ તો આવશે, તમે અહીંયા ખવડાવ ખવડાવ, અમને તો હાલ ખવડાવો.
તમે પેડા ખરા પડશે એમ.
એ ખોખું તો 500 રૂપિયાનું છે, પેડા કેટલા છે?
હે એ હું શું કહું, એ એમ તા
અંદર 10 રૂપિયા પેડા લાગે 100%. હા.
પેડા ખાઈ નહીં થોડુંક કોક હાલતા 50 10 20 રૂપિયા.
પછી તો પોસ્ટી નહીં પડે આપણે મારા હાથ માની જાય.
હાસુક ના આ તો 10 રૂપિયાના હાસુક ના છે.
યા
આ બંધ નથી.
એટલે તમે કહો.
ના ના, તો આ બે આવે ખાવામાં.
હે
હા
હા.
હા, બીજું બટકું હાલશે.
કટકો કટકો આવે છે.
હાલો હાલો, હજી બીજું હાલો.
એમ કેટલું એટલું ઓછું હાલો.
એટલે પણ આ તો નહીં ભેગું જ નહીં થતું. આ એ પેડો છે, પેડી છે.
હે ગફુરજી, આમ તમે પેડા ગધા મારા રજા કે ને બોલો ખરા આમ કોક.
હા, પેડા તો તમારે એક નંબર હતા, ખાવાની મજા આવી ગઈ
હા એમ
હા, છે કે ખોટે છે?
આ તો પમદાડ કરાય.
આ કુડી છે.
હા, પૂડી લખી કઈ આયા છે.
ઓલા કણ મેળો ભરાય ને અહીંયાથી લાઈ
સારું, તો અમે હવે ન્યા એમ અમારે મોડું
ને
50 રૂપિયા.
થાય
એટલે પૈસા નહીં આલવાના તમારે, એમનો લખાવવા પડે ને કોક.
શેના પૈસા? અમને થોડું બાઈક આંકવા આલવાના.
હા
આપણા કોલર હમી કઈ જણની પેલા તો.
એવું છે.
હા.
હાલે હા,
અને હું શું કહું ખબર, કેટલા લખાવા છે?
બસ અમારા વખતે તો કોઈ લખાયું નહીં, પણ
હમ.
એ કાકા, એ કાકા, આપણે, એ કાકા, આપણે સોદરો
તમારે કહો
અમને ખાલી છે ખબર, આ પેલી બંધાને
પાડો લાવે તો કોઈ લખાવા નહીં આયા.
પણ હજી એમ છે તું શાંતિ રાખ.
15 મારા વખતે એને એટલે ખબર 20 રૂપિયા લખાય છે, આપણે 13 રૂપિયા કઈ નાનો.
મારું હું જોઉં મારે.
તમે કેટલા આનો?
હા, સી આપણે બે 25 25 રૂપિયા કરાવી નાખો.
પછી પછી હાલો.
હા, તો કઈ આપણે બે 25 25 લખાઈ નાખો.
તારા બે ના 25 25 લખાઈ નાખો.
અમે કોઈ આંદા નહીં.
લ્યો તારે ભેમાજી, અમારો નોમ સો આપણે સડાવજો પરો. અને
કેટલા કેટલા? તમારે એકલાના 50 રૂપિયા હોય ને કોઈ આલ્યું જ નહીં લાગતું.
આ લીધ છે તાર.
હા, બે ના હે.
શું આજે આ 50 રૂપિયા છે તારા તો ખાલી.
ઈ તો ભાઈ તમે જેવું એમ નહીં લ્યા.
હા, તમે તે એમાં 20 રૂપિયા આવ્યા તો તમે પાછા ભરી નાનો.
હું શું કહું, તમે તો હેડ્યા
હા
હા
એવું તમારે હેડવાનું છે. હવે તમે તાર રાખો અને પાડાની બળી ખાવા આવજો અમે જરા.
હા,
હે, અમે સોદરો પાડો લા હેડો બળી ખાતા તો અને કોકા કરદું પર 50 રૂપિયા જેવું.
ના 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 ના, તમે ખૂબ બળી અમારે નહીં ખાવી.
હા હા,
હું શું કહું, આમ તમે આમ પૈસા હારા લખાવા પેડા કેટલા થઈ ગયા હતા તમે મારા પાસે.
એ એ એટલે
હવે 10 રૂપિયા પેલા કાઢ્યા હતા.
બે કટકા પેંડા ખવડાયા છે.
આ જોજે, એક કટકું પેડું ખવડાવ્યું છે.
હા, એમાં તો ગમે ગણાવશે.
તો તો હેડો, મોડું થાય તાર.
હા, મારા બેટા તો આ પેડા ખાઈ નાહી ગયા, 50 રૂપિયા આલી જતા રહ્યા. જો લેટવા જતા રહ્યા, ખાઈને જતા રહ્યા નહીં છોકરા.
લેટું આવે એટલે ખાઈને જતા રહ્યા. આપણે ભાગવત લખી ના બધું હાલવાના છે એ ના આલ્યા.
હા
આ લેટો ખાઈને જતા રહ્યા.
હા, એ ના એટલે અને તે પછી આપણે શું કે પાડાની કે બળી ખાવા આવો તો આમ તો આવું કા બળી ખાવા નહીં.
હા, લેટો ખાઈને જતા રહ્યા. હમ.
હેડે આપણે બાઈક ને ઓટો મારતા આવો. હા,
હેડો.
છોકરા ચેડે ખેંચ બાઈક.